યસ.
તારીખ બાવીસ ચાર પચીસના રોજ પહેલગાંવ, કાશ્મીર પહેલગાંવમાં જે આતંકી હુમલો થયો અને નિર્દોષ પર્યટકોને મારી નાખવામાં આવ્યા, એ કૃત્યને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને તેમના કુટુંબીજનો ઉપર આવેલ આફતને એની દુઃખ એના દુઃખના સામ દુઃખમાં અમે સહભાગી થઈએ છીએ અને એ જે આતંકીય કૃત્ય કરનાર છે એના વિરુદ્ધમાં સરકાર સખતમાં સખત પગલો પગલાં લે એવી અમે આશા રાખીએ છીએ. અને આના વિરોધમાં તારીખ પચીસ ચાર બે હજાર પચીસના રોજ શુક્રવારે સવારથી બપોરના અઢી વાગ્યા સુધી સમસ્ત મુસ્લિમ ભાઈઓ પોતાની દુકાન બંધ રાખશે અને વિરોધ પ્રદર્શન કરશે. બસ, બીજું.